માત્ર ને માત્ર આડત્રીસ હજાર પાંચસોમાં આર વન ફાઈવ મિત્રો, અઢી લાખ રૂપિયાનું ગાડું થાય, અઢી લાખ રૂપિયાનું આડત્રીસ હજાર પાંચસોમાં આપવાનું છે મિત્રો. શું પ્રોસેજર છે, કઈ રીતના ગાડી લેવી, ઓલ ઓવર ગુજરાતમાં ડિલિવરી કઈ કરાવી, કઈ રીતના કરાવી ગાડીની, એની ફૂલ ડિટેલ્સ વિડીયો મિત્રો આપી દઈશ. પણ એના પહેલા એક કામ કરો, ચેનલમાં જાઓ, સબસ્ક્રાઇબ કરો, સાઈડમાં ઇન્સ્ટા પેજ દેખાય છે એના ફોલો કરો. એનું કારણ એ છે મિત્રો કે ગાડીનો ફૂલ ડિટેલ્સ વિડીયો અને અપડેટ તમને મળતા રહે મિત્રો. અને ગાડી મિત્રો લવ કે નો લવ પછીની વાત છે, પણ ગાડીની જે મિત્રો ડિટેલ્સ અને એમ કહેવાય કે ગાડી કેવી આવે છે, કેવી કન્ડિશન હોય છે અને કઈ ગાડી લેવાય એ હું તમને સજેસ્ટ કરીશ મિત્રો. અને એના માટે મિત્રો ચેનલને ફોલો કરી લેજો. મિત્રો આજ તમારા માટે R one five V two model આવ્યું છે. અને એવું નથી હું કહેતો કે મારી પાસે ગાડી લ્યો, પણ બીજેથી લ્યો ત્યારે પણ ગાડીની શું શું ધ્યાન રાખવી એ પણ તમને ડિટેલમાં સમજાવીશ મિત્રો. તો આપણી પાસે આવી ગઈ છે R one five V two model મિત્રો, બે હજાર અઢારનું મોડલ છે ગાડી અને ફર્સ્ટ ઓનર ગાડી છે અને એમાં પણ સિલેક્ટેડ નંબર. પહેલાં તો ગાડી તમને બતાવી દઉં કે આ ગાડી કેટલા ભાવમાં છે અને કેવી કન્ડિશન છે, પછી તમને ડિટેલ્સની વાત કરી. મિત્રો જોઈ શકો છો તમે, ભાઈ થોડુંક નજદીકથી બતાવો, આ આમાં તું ઓલો કોઢિયા વેડા કરમાં. મિત્રો સ્પેશિયલ એડિશન છે અને જોરદાર ગાડી છે મિત્રો, તમે જોઈ શકો છો. વ્હાઇટ ને ગ્રે કલરમાં ખતરનાક લાગે છે. સાઈડમાં યામાહાનો લોગો મારેલો છે, અહીંયા યામાહા લખેલું છે, એકદમ ખતરનાક લુક આપે છે મિત્રો. અને ગાડી જે તે ટાઈમે ક્રેઝ હજી બી આવનો આવો જ છે, પણ વીટુ હલાવવાની કંઈક મજા જ અલગ છે મિત્રો. ગાડી બહુ વ્યવસ્થિત છે, બે ડિસ્ક બ્રેક કમ્પ્લીટ છે મિત્રો. ફ્રન્ટ ટાયર એમ સમજો કે ફિફ્ટી પર્સન્ટ છે મિત્રો. ઓકે, આપણે જે છે એ બધી હકીકત જ કહેવાની છે, કોઈ પણ જાતનું છૂપું નથી રાખવાનું. બે હજાર સત્તરનો નવેમ્બર છે મિત્રો અને સિલેક્ટેડ નંબર બેતાલીસ એકતાલીસ તમે જોઈ શકો છો. સિલેક્ટ નંબર બી બહુ સારો છે, ગાડી બધી રીતે ઓકે છે, ક્યાંય ભાંગતૂટ નથી મિત્રો. પાછળ પડિયામાં છે નોર્મલી, હું તમને બતાવી દઈશ મિત્રો. બાકી સ્ક્રેચલેસ કન્ડિશન છે ગાડીમાં, તમે જોઈ શકો છો. નોર્મલ આજે આમ રફ કાટ લાગ્યો, કાટ પણ નથી, ખાલી કલર આમથી નીકળી ગયો છે નોર્મલ નોર્મલ આ બધી જગ્યાથી. બાકી ગાડીમાં બીજો કોઈ વાંધો નથી. બાકી ચેન સ્પ્રોકર કીટ બી નવી નવી નાખેલી છે મિત્રો. આને જે શોક એબ્ઝોર્બર આવે એ પણ ઓકે છે, ક્યાંયથી લીકેજ નથી શોક એબ્ઝોર્બરમાં મિત્રો. સીટ બંને ઓકે છે. અને જે તમને વાત કરી છે કે ગાડીમાં સેજ પડિયા ક્રેક છે એ અહીંયાથી છે મિત્રો, એટલા માટે જ ફૂલ ડિટેલ્સ વિડીયો બનાવું છું જેથી કરીને તમને ખ્યાલ આવે મિત્રો. કેમ કે ઇન્સ્ટાગ્રામમાં દોઢ મિનિટની જ રીલ અપલોડ કરી શકીએ છીએ અને શું કહેવાય કે વધુ ટાઈમ એમાં નથી આપણે દઈ શકતા ફૂલ ડિટેલ્સનો, એટલા માટે યુટ્યુબમાં નાખું છું. જો અહીંયાથી ક્રેક છે, આ છે પડ્યો ખુલી ગયો છે મિત્રો, અને અહીંયાથી એનો ખૂટો જે આવે ને એ તૂટી ગયો છે.
પણ જે છે એ એઝ it is તમને હું બતાવી અને કહીને આપું છું, કોઈ પાછળથી વાત નહીં. બાકી એન્જિન પેટી પેક છે, એમાં કંઈ ઘટે નહીં મિત્રો. એ એ પણ તમને બતાવે, સ્ટીકર છે જ ઉખડેલું છે અને પાછળથી બી બધું ઓકે છે મિત્રો. આ આ ટાયર મિત્રો નેવું ટકા ટાયર છે, કસ્ટમરે નવું નખાવેલું છે અને જોરદાર ગ્રીપ છે મિત્રો. ટાયરની ઝેપર ગ્રીપ છે, આ હલાવવાની મજા આવે. જેથી આ ટાયર એવું છે મિત્રો, આની બ્રેકિંગ સિસ્ટમ તમને બહુ જોરદાર કામ કરશે આ ટાયરમાં. ક્યારેક રફ યુઝ કરવી હોય તમારે ચોમાસામાં, ક્યાંય ઓફ રોડિંગમાં તમે જતા હોય, બરોબર છે, તો પણ મિત્રો આ ટાયર બહુ વ્યવસ્થિત કામ કરશે, કેમ કે ગ્રીપ તમને સારી સારી મળી રહેશે આ ટાયર ટાયરથી મિત્રો. પ્લસ ડેલ્ટા બોક્સ એડિશન છે મિત્રો, જે ડેલ્ટા બોક્સ આવતું એ મિત્રો. બાકી ગાડીમાં બીજો કોઈ ખર્ચો નહીં મિત્રો, એક જ સેલ્ફે ગાડી ચાલુ થાય છે, એ પણ તમને બતાવી દઈશ. જોરદાર એન્જિન છે મિત્રો, એન્જિનમાં તો કઈ ઘટે, તમારા ભાઈની જવાબદારી મિત્રો. એન્જિન બહુ સારું છે ગાડીનું. અને ડિસ્પ્લે, સોરી, આ ડિસ્પ્લે અડધી ઝાંખી ઝાંખી દેખાય છે, એ તમને બતાવી દઉં. ઝાંખી ઝાંખી દેખાય છે ડિસ્પ્લે. બાકી એન્જિન પેટી પેક છે. અને મિત્રો બીજી વાત એ કરવાની હતી કે તમે ફૂલ ડિટેલ્સ વિડીયો જોઈ લીધો છે, એટલે તમે કદાચ તમારે ઓલ ઓવર ગુજરાતમાં ગમે ત્યાંથી બુકિંગ કરાવવી હોય તો તમે બુકિંગ પણ કરાવી શકશો. અમદાવાદ સુરત સુધી ડાયરેક્ટ લાઈન આપણી કામ કરે છે, તમને ડાયરેક્ટ ગાડી મળી જશે ત્યાં. પછી બીજા વાયા ક્રોસિંગ કરાવશું, એમાં સંપૂર્ણ જવાબદારી કસ્ટમરની રહેશે મિત્રો, કેમ કે ભાંગતૂટની જવાબદારી અમારી નથી રહેતી. અમે વ્યવસ્થિત ગાડી પેકિંગ કરાવીને નાખીએ છીએ, પરંતુ ક્યારેક એવું ઇસ્યુ થઈ જાય છે. જો રૂબરૂ લઈને આવીને જોઈ જાઓ તો બેસ્ટ ઓપ્શન છે મિત્રો તમારા માટે. પરંતુ જો ઓનલાઈન બુકિંગ કરવી છે, તમારી પાસે ટાઈમ નથી, તો હું તમને ગાડી જે તે સ્થળે મોકલાવી પણ દઈશ. અને બીજી વાત એ કરતો હતો મિત્રો કે ગાડી આર વન ફાઈવની તમને જે કઈ હું હું ચેક કરીને લેવી જોઈએ મિત્રો. મિત્રો આર વન ફાઈવ એક પ્રીમિયમ સેગમેન્ટ છે અને પ્રીમિયમ સેગમેન્ટની ગાડી મિત્રો હંમેશા ચેક કરીને લેવી જોઈએ. આપણે લો બજેટમાં આપીએ છીએ એનું કારણ એમ છે કે આપણે ડાયરેક્ટ શોરૂમમાંથી ડાયરેક્ટ કસ્ટમરને ગાડી આપીએ છીએ. આ ગાડી શોરૂમમાં જમા થયેલી હોય છે અને મારી પાસે આવે છે અને હું સીધું કસ્ટમરને આપું છું, એટલા માટે ભાવ એકદમ વ્યાજબી અને લો ભાવ રહે છે મિત્રો. બાકી ક્યારેક સસ્તી ગાડીના ચક્કરમાં મિત્રો ગાડી બટકી જાય છે. અમારા ગુજરાતીમાં તમને કહું તો ગાડી બટકી જાય છે અને પ્લસ પછી કોઈ જવાબ નથી દેતું મિત્રો. ગેરંટી વોરંટી અમે પણ નથી આપતા મિત્રો, પરંતુ ગાડી બહુ સારી હોય છે મિત્રો. તમે મારા રિવ્યુ ચેક કરી શકો છો ઇન્સ્ટાગ્રામ ઉપર, ક્યારેય ફરિયાદ નથી આવતી મિત્રો. પણ જે છે હું જેન્યુઅનલી કહી મિત્રો. અને મારી પાસેથી ગાડી ન લો અને બીજેથી તમે ગાડી લો તો કઈ રીતે મિત્રો. આજે પ્રીમિયમ સેગમેન્ટની ગાડી છે, આમાં ખાસ વાતની ધ્યાન રાખ્યું કે એન્જિનમાં કોઈ નોઈઝ છે. જો ક્યારેક ટાઈમિંગ ચેનનો નોઈઝ આવે તો ટક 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 અવાજ આવે છે. અને ક્યારેક બ્લેક સ્મોક કાઢતી હોય ગાડી તો એનો મતલબ એવો છે કે ગાડીના બ્લોક પિસ્ટન અથવા કાર્બેટરમાં કંઈ ફોલ્ટ છે. પણ જ્યાં સુધી બ્લેક અથવા વ્હાઇટ સ્મોક કાઢતી હોય ગાડી તો બ્લોક પિસ્ટન ફેલ જ હોય. તો એવી ગાડીમાં લેવામાં બહુ ધ્યાન રાખવું મિત્રો, કેમ કે એન્જિન જે કંપની જેવું અમુક કારીગરો જે બનાવે છે, બાકી પછી તમે એમાંથી ખર્ચામાંથી ઊંચા નહીં આવો મિત્રો. પ્લસ આમાં ફ્યુલ પંપ ટેકનોલોજી છે મિત્રો, એટલે આની ટાંકીની મોટર જે આવે વારે ઘડીએ ખરાબ થઈ જાય છે, તો એ ખાસ ચેક કરીને લેવું કે ફ્યુલ પંપ ગાડીનો ઓકે છે. જો ફ્યુલ પંપ ઓકે હોય, ગાડી ઝટકા નથી મારતી, હાલતા હાલતા તમને ક્યારેક બંધ થઈ જાય, ચાલુ થઈ જાય, એ કોઈ પ્રોબ્લેમ નથી. પ્લસ ચેચીસમાં કાંઈ મિત્રો વેલ્ડ નથી કે કોઈ એક્સ્ટ્રા ભાંગેલી નથી, ચીપિયામાં કંઈ સડો નથી, એ શોક એબ્ઝોર્બર ઓકે છે. જ્યાં શોક એબ્ઝોર્બર આમાં મોનો સસ્પેન્શન આવે છે, વચ્ચે સિંગલ સસ્પેન્શન આવે છે, એ ઓકે છે. બાકી ટાયર ને એવું બધી નોર્મલ છે મિત્રો, એ તો તમે કરાવી શકો છો. આ પડિયા જે દેખાય છે એ પણ નોર્મલ છે. મેન ગાડીની બોડી લાઈન મતલબ ચેચીસ ઓકે છે, એન્જિન ઓકે છે અને વાયરિંગમાં તકલીફ નથી. ક્યારેક સ્પાર્ક પ્લગની કોયલો શોર્ટ થઈ ગઈ હોય છે, ક્યારેક સીડીઆઈ યુનિટ આવે મિત્રો આમાં, એમાં પ્રોબ્લેમ આવી ગયા હોય છે. તો એવી ગાડી લેવામાં બહુ ધ્યાન રાખવું મિત્રો, વ્યવસ્થિત ચેક કરી અને પછી ગાડી લેવી, જેથી કરીને તમારા જે મહેનતના પૈસા છે એ તમે વસૂલ કરી શકો મિત્રો. તો આ ગાડી મેં તમને કીધું એમ નોર્મલ જ્યાં જ્યાં ખાર જામેલો છે, કાટ છે ને પાછળની જે પેનલ સેજ ક્રેક છે, એના સિવાય બીજો કોઈ ખર્ચો નથી ગાડીમાં મિત્રો. અને એ પણ થઈ જશે, વ્યવસ્થિત કારીગર એને ફિટિંગ કરી નાખશે વ્યવસ્થિત, અથવા ફેવિક્વિક એરોડાઇટથી ચોંટાડી દો તો પણ તમારું કામ ચાલી જશે. નવું ન નાખવું હોય ને તોની વાત છે. પેટી પેક ગાડી છે મિત્રો, આડત્રીસ હજાર પાંચસો, એટલે એમ સમજો કે મોબાઈલના ભાવમાં ગાડી છે મિત્રો. અને આવી જ વધુ ડિટેલ્સ માટે મિત્રો મારી ચેનલને ફોલો કરતા રહ્યો મિત્રો. જનતા ઓટો ઉના, તમારો ભાઈ બેઠો જ છે.